બાકી તને કઈ બોલતા આવડે? લે બોલ જી. લે હાલો.
જમાવટ આવી જાય. મારે એક એક વિડીયો ત્રણ ત્રણ ફેરે જોવો પડે.
ના રે ના. હા. આપણા બધા હોય જ બગડાટી વાત. તું કીણી એવી અફવા કોણ ફેલાવે?
હું કાલે.
એ વાત ખોટી. પણ તને આવવામાં કઈ વાંધો છે અમાર ભેગો? કાં? આ પૂનમ કીણી આ બધી માંડવી ખૂંદી? હે? મી કા ખૂંદી? રામ સીતારામ બધાયને. જો હે ના, હિનીને વ્લોગમાં હે ના રિલીઝ કરવાનું વિચાર્યું તો નતો જ, પણ હે ના 5000 સબસ્ક્રાઈબર પૂરા થયા ને આપણા, એટલે એ કે હાફ વ્લોગમાં એ કે મારે એ કે આવવું છે કે, અને પછી એ કે પૂરા વ્લોગમાં આવવાનું થાય કે. એટલે હે ને હિની અટાણા સુધી આ ફોટા પાડ્યા ને પછી હે ને જે આ માંડવી બધી હિની ખૂંદે નાખી. તે જ ખૂંદી, મારું ઇનામ લગાઈ. આજ છે ને ભાઈ મીટઅપ હતી અને મીટઅપના અંદર હે ને મારું જે ઇનામ આવ્યું ને એ આ હિનીએ ઉપાડી લીધું. આ હાલે મારું ઇનામ કા?
મેં ઉપાડ્યું જ ના, મને કોઈ બરકી જ નહોતી લેવા.
કાં? તો મારું ઇનામ તો તું લે ગઈ.
હું નથી લેવા.
તો કોણ લે ગયું ઇનામ? કોણ લે ગયું ભાઈ? ઇનામ તો તું લે ગઈ.
એ ખાલી પડ્યું હતું ને દે દે, મારે જોતું નથી તારું.
હા, તો ઈ તો અમે લઈ લઈએ ને ભાઈ, મહેનત આપણી કરી, 5000 સબસ્ક્રાઈબર આપણી કર્યા ને ઇનામ આ લઈ જાય, એ થોડો મેળ આવે.
એમાં ભાગ મારો થઈ ગયો.
કઈ તારો કેવો ને ભાગ? ભાઈ, તમે બધા કોમેન્ટ કરજો કે આનો ભાગ થાય કે ન થાય હકીકતમાં.
અટાણે તો નો થાય.
હે?
અટાણે નો.
અટાણે કઈ ન થાય. હજે તું વ્લોગમાં આવીને તું કે મારે આવવું ને તા તમે ધ્રાર લઈ આવ્યું હે?
ચેનલમાં એની નામ કાઢ નાખ.
હે?
ચેનલમાંથી એની નામ કાઢ.
હા ભાઈ, એનું નામ અમે રાખ્યું જ ને, અમે રાખ્યું જ ને તેનું નામ. અમે ક્યાં એનું નામ રાખ્યું ભાઈ?
તો યુટ્યુબમાં મારું નામ જ ન લખાય.
તો અમે ક્યાં લખ્યું?
લખ્યું.
એ તો તે કીધું કે હું 10,000 સબસ્ક્રાઈબર થાય તો આવી, એટલે અમે લખ્યું, બાકી અમે ન લખત. કાં? હા, અટાણા સુધી આ તમે માંડવી જ જોવો ખૂંદી, આ જોવો તા, આ કઈ રીત છે? આ કોકનું ખેતર, કોકની વાડી અને આ હોય કઈ. આ પૂનમ કીણી આ બધી માંડવી ખૂંદી? હે? મી કા ખૂંદી? હિની ખૂંદી? બે નથી ખૂંદી, ખોટા બોલમાં.
પૂનમ.
કીણીએ ખૂંદી? હાસી વાત કર, કોણ ફોટા પાડવા દોડતું તું? હે? હાસી વાત કર, હાસી વાત કર, વધારે કોણ હતું?
એની હાચી વાત છે, બે.
હે? ઈની હતી ને, જો જો.
વિડીયામાં આવી છે.
હે?
વધારે હતું, વિડીયામાં આવી છે.
ના રે ના, ઈની જ હતી, અમને ખબર જ છે કે ઈની જ હતી.
બે હરખા જ આવી ગયો.
કોણ હરખા છે?
તું ને ઈની.
ના રે ના, હજે જો, હજે તો આગળ હે ને એની કેટલીક માંડવી ખૂંદી નહીં, તમને આગળ જો દેખાડા. આ જોવો, આ હે ને મારા મામાની આખી વાડીની માંડવી ખૂંદે નાખી અને હે ને આપણે ધ્રાર પકડે ને લીધી ને વિડીયામાં એવું થયું. બાકી તને કઈ બોલતા આવડે? લે બોલ જી, લે હાલો બોલો. હે?
બોલતા જ નથી આવડતું.
કઈ આવડે બોલતા? પણ તો બોલતા ન આવડે તમારા વ્લોગમાં કે તું લેવી? તું હજે તારે ભાગ જોઈએ, એમ ભાગ દેવો કે તુણે? તુણે ભાગ દેવા માટે હે ને પણ બોલતા આવડવું જોઈએ. લે બોલ હાલ. જો ભાઈ, આને બોલતા આવડતું હે ને, આને ક્યાં આપણે યુટ્યુબમાં લેવી, આને વ્લોગમાં લેવી કે? આને બોલતા આવડતું હોય તો બરોબર કે આને ભાઈ આને બોલતા આવડે. ભાગ અમે દઈએ નહીં ને, એ કઈ ભાગ દઈએ અમે?
તો શીખવું જ ને.
હે?
તે તું નકર ક્યાં બોલતા શીખો?
હા.
કાં શીખો?
હિસા હું.
ટ્રેનિંગ લીધી? તને આવડે વ્લોગ બનાવતા? આવડે વ્લોગ બનાવતા આવડે?
ને તો આવડતો તાર તો હિસા.
એવું હે? તો ભાઈ હે ને એને હે ને વ્લોગ બનાવતા શીખે. અને આપણે અટાણે મારા મમ્માને વાડીએ આપણી ગાડી પડી, મહેમાન ભાગ્યા. પણ હે ને આપણે વિચાર એવો હે કે ભાઈ કાયમ આવે ભાઈ.
હું કાયમ તા નહીં આવે, 10K ની વાત હતી, આ છેલ્લી વાર હે.
તે તું કાં એવું સેલિબ્રિટી હે કે તું 10K થાય તારા જાય?
તો ઈ તા કા હું કા સેલિબ્રિટી હે, એટલી 10K થાય તો જ આવી હું.
એટલે પણ સેલિબ્રિટી હોય ને એ 10K થાય ને તાર આવે. તું સેલિબ્રિટી હે?
હા, તો હું સેલિબ્રિટી જ છે.
કીણીએ કીધું?
હા તો.
પણ કીધું કીણીએ? એ અફવા કોણ ફેલાવે?
હું કાલે.
એ વાત ખોટી. તું કઈ આમાં ભાઈ કોઈને લાગે સેલિબ્રિટી હોય હું?
તો જોવન નથી લાગતું સેલિબ્રિટી?
ના રે ના, કોણ કીએ? તોને બોલતાય નતા આવડતું.
બધાય ની લાગે.
તોને બોલતાય આવડે?
હા તો.
હે, બ્લોગ હા આવે એટલે કામ બોલવું હોય તને ખબર પડે. લે હાલ બોલજે.
ખબર પડે.
હે, પણ તું જા ક્યાં?
મારે જાવું આવા.
હે, આ કી કર? ઓય.
મને નથી બોલતા આવડતું.
જાઉં પણ તું જા કાં? હમણે જવાબ તા દે, કાયમ આવી કે નહીં આવી?
કાયમ નહીં આવે, હું 10K થાય ને તે
પણ તને આવવામાં કઈ વાંધો છે અમાર ભેગો? તો ઈ કાં તારે ઓલી અહીં શરત બાંધેલ છે કોઈ કઈ 10K થાય તારે જાવો નહીં તો રોગી વાત કરી હોય.
પણ હું કાં તોય 10K થાય ને તે આવી.
તો એટલે હે ને આજનો વ્લોગ હે ને એ આ પૂરો કરીએ અને કાલના વ્લોગમાં 5થી 4 મિનિટનો ઉતારો દીધો ને એ આપણે નાખ્યું.
આજ બહુ બખરાટી.
હા, બાકી આજે આપણે હે ને મીટઅપ હતી અને મીટઅપમાં એને હે ને આવવાનો મેળ આવે ગયો ને, એટલે મીટઅપના લીધે આપણે 5થી 6 મિનિટ જડે ગઈ એને. બાકી તો 10K થાય એટલે કાયમ રેગ્યુલર અમારા બેના વિડીયો આવી છે, બાકી ત્યાં સુધી નહીં આવે. બરોબર ને દિનેશભાઈ?
બરાબર.
હે મોહિયાઈ? મોહિયાઈ ફાકી બાકી કઈ છે નહીં તો આપણે ઘોડાનો ભાઈ વિડીયો કીધું ઉતારવાનો? હા.
ઘોડાનો મહીએ આપણી ના ફાર્મ હાઉસ મોટું ચાલુ છે.
હે? નો હોય.
ફાર્મ હાઉસ નું કામ બહુ મોટું જ્યાંથી દેખાય છે કદાચ.
હા, જો ભાઈ આપણે હે ને એક દી ઘોડા થોડોવાના હે અને એ પણ વીઆઈપી ઘોડા. ઘોડા એટલે બીજી જાત ના એ.
આડો આવે છે.
હા.
આપણું ફાર્મ હાઉસ નું કામ ચાલુ હોય ત્યાંથી દેખાય.
તો બહુ મોટે પાયે હાલતો હે ને.
અરે મોહીએ અટાણે કઈ પગ મૂકવાની થોડો ખયો મોહીએ.
અટાણે કેટલા ઘોડા? હા. હોડ.
હા.
હા.
કઈ ઊંચા લેવલ ના.
હા, એ કેટલી કેટલી કિંમત નહીં હે અંદાજે?
કિંમત મોહીએ એકને આપણે કઈ કરી જ નહીં.
ના રે ના.
કિંમત કરવી ને તા.
હા, નક્કી કરી લીધું.
હો, બધા એક થી ખરો.
તો આપણે કીધું થોડો છે, થોડો છે કીધું.
આજે આગળમાં આજે આ બડા બુહ બોલે એ પૂરું થાય તો પછી કરીએ.
એવું?
તમારે કઈ બંગલાનું ચાલુ હોય?
હા.
એ મારા ઘોડાનું તબેલાનું ચાલુ હોય.
જો ભાઈ અજીત ને ઘોડાનો તબેલો ચાલુ હે, એ કે એનું કામ પૂરું થાય ને એટલે કે આપણે કે એક દી કે ઘોડા ધોડવે નાખીએ કે.
હા.
અને કેટલાક વાગે અમે આવીએ ભાઈ?
તમે હવાઈ ત્યાં લગન આવી તો ટાઈમ ઘટીએ.
ના રે ના.
હા.
તો ભાઈ આપણે એક દી આવીએ પાછા અને બગડાટી બોલાવીએ અને ગાય કે 10K હે ને તમે હબહબાટી કરતા પૂરા કરો તો આપણું ભેગું થઈ જાય.
આમ કે 10K થઈ જાય તો વિડિયા બનાવવાની મજા આવે આપણે ઘોડાના.
હા, તો હમણી મજા આવે ને હમણી બગડાટી બોલાવવાની મજા આવે કે ભાઈ તમે 10K કરો ને તો હમણી મજા આવે.
10K માં મજા આવે.
હા.
એટલી મહેનત કરતા હોય આપણે પછી
તો? તો અમારે પછી કામ અમે કઈ રીતના અમારું આખું મૂળ વિખાઈ જાય.
એટલે તમે ફટોફટ કરી નાખો, ન કર્યું હોય તો. લગભગ તો જો કે આમાં જોતા હે કરે જ નાખતા હે. જો કે આપણા વિડીયો જોવાની મજા જ આવ્યા રાખે, કઈ ખોટી વાત હોય હે અજીત?
મોહિયાઈ જમાવટ આવે છે. મારે એક એક વિડીયો ત્રણ ત્રણ ફેરે જોવો પડે.
ના રે ના.
હા.
આપણા બધા હોય જ બગડાટી વાળા, એટલે જોવા જ પડે, એમાં હાલે જ નહીં.
બગડાટ એકદમ ફૂલ જમાવટ.
ના રે ના.
વિડીયા જોવાના દિલ ખુશ થઈ જાય મોહિયાઈ.
તો વાંધો નહીં. જો ભાઈ, આવી જ બગડાટી આપણે કાયમ બોલાવવાની હો.